ટેકાના ભાવે ચણાની ખરીદી અંગે ખેડૂતો માટે એક સારા સમાચાર છે. ખેડૂતોના રદ થયેલા રજીસ્ટ્રેશનની પણ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે. ટેકાના ભાવે ચણા ખરીદીના રજીસ્ટ્રેશન પ્રક્રિયા મામલે કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે જસદણના વીરનગરમાં 50થી પણ વધુ ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા. હાલમાં રાજ્યભરમાં ટેકાના ભાવે ચણા ખરીદી માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા ચાલી રહી છે અને ZEE 24 Kalak સાથે વાતચીતમાં તેમણે આ વાત કહી છે.
જસદણ તાલુકાના વીરનગરમાં ચણાની જે છે રજીસ્ટ્રેશન પ્રક્રિયા છે તેમાં 50થી પણ વધુ ખેડૂતોના રજીસ્ટ્રેશન ક્યાંક ને ક્યાંક રદ થયા છે. ત્યારે આપણી સાથે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ જોડાયા છે. સાહેબજી, આ જે આખી ઘટના બની છે, જે 50થી પણ વધુ ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા છે, આ મામલે આપ શું કહેશો?
ચણાની રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ઓનલાઈનથી કરવામાં આવી હતી અને જે ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે તેઓની નોંધણી પછી સેટેલાઇટ સર્વેથી સર્વે કરવામાં આવ્યું છે અને એ સર્વેમાં જો ક્યાંય ચણાના ખેડૂતે વાવેતર કર્યા વગર નોંધણી કરાવી હશે એવું ક્યાંય ધ્યાનમાં આવે તો એવાની નોંધણી રદ કરવા અથવા તો તેનો પુરાવો રજૂ કરવા માટે તેઓને મેસેજથી જાણ કરવામાં આવે છે. અને જે લોકો પોતે ખરેખર ચણા વાવ્યા હતા અને ચણાનું વાવેતર કર્યું હતું, ઉત્પાદન લીધું છે, એવા સાચા નોંધણીદાર ખેડૂતોને કોઈ અન્યાય નહીં થાય એની હું મારા તરફથી ખાતરી આપું છું. અને આ રીતે ચકાસણીની પ્રક્રિયાના ભાગરૂપે આ કાર્યવાહી થઈ છે. પણ એનાથી કોઈ ખેડૂતે ગભરાવાની જરૂર નથી. રાજ્ય સરકાર સતત ને સતત ખેડૂતોને પડખે ઊભા રહી અને ખેડૂતોને ખેત પેદાશની જણસીઓના ભાવોમાં આર્થિક નુકસાન ન જાય તે માટે ટેકાના ભાવે પૂરતા પ્રમાણમાં ખરીદી કરી રહી છે.